જાગૃતિ બ્રહ્મભટ્ટ, અમદાવાદ નરોડા અમૃતાલયમાંથી સેન્ટરમાં જે રિઝલ્ટો મળી રહ્યા છે એવું જ રિઝલ્ટ લઈને આવ્યા છે ગૌરાંગભાઈ, જેમને ડાયાબિટીસની અંદર રિઝલ્ટ મળ્યું છે અને શું રિઝલ્ટ મળ્યું છે આપણે એમના શબ્દોમાં સાંભળીશું. ગૌરાંગભાઈ, આપ ક્યાંથી આવો છો?
હું દહેગામથી આવું છું.
અને હાજી, ડાયાબિટીસ માટે દવા.
બે બે મહિના પહેલાં મારે ફાસ્ટિંગનું ડાયાબિટીસ હતું 262, 3+ બતાવ્યું હતું અને આપણા ત્યાં અમૃતાલયની ટેબ્લેટ ચાલુ કરવાથી એક મહિના પછી એ સીધું આવી ગયું 162 ઉપર, 142 ઉપર, સોરી. અને ત્યાર પછી એક મહિનાનો બીજો કોર્સ કરવાથી એનું રિઝલ્ટ 124 સુધી મળ્યું છે. અને હવે આપની ગણતરી એવી છે કે બને તેટલું 110ની કે 100ની અંદર જાય એવું રિઝલ્ટની આશા સાથે નવા વિડીયોમાં મળીશું.
ચોક્કસ, બરાબર છે. હવે આપણે ડાયાબિટીસ કેટલા સમયથી હતું?
ડાયાબિટીસ મને ઘણા સમયથી હતો, પણ બોર્ડર લાઇન ઉપર હતો. તો અત્યારે છેલ્લા 4-5 મહિનાથી પ્લસ વધી ગયું હતું.
હમ હમ હમ. જ્યારે સ્ટાર્ટિંગમાં આપ અહીંયા આવ્યા ત્યારે કેટલું હતું?
262.
262 હતું અને આજે સીધા એમાંથી ઘટાડો, 2 મહિનાનો જ કોર્સ આપે પૂરો કર્યો છે અને આપને રિઝલ્ટ મળ્યું.
2 મહિનાનો કોર્સ કર્યો.
આજનો રિપોર્ટમાં કેટલું આવ્યું છે?
124.
124.
124.
સરસ. હવે આ ડાયાબિટીસના અત્યારે બોડીમાં કેવું લાગે છે?
એકદમ રિલેક્સ, શરીર એકદમ હલકું ફૂલ લાગે છે.
સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. અમૃતાલય વિશે આપ લોકોને શું સંદેશ આપશો?
સરસ છે અને સારું કહેવાય કે કોઈ પણ સાઈડ ઇફેક્ટ વગરની દવા છે અને જરૂરથી કરવી જોઈએ.
જે આમાં રિઝલ્ટ મળ્યું છે, જે 2 મહિનાની અંદર જ તમારું ડાયાબિટીસ ડાઉન થઈ રહ્યું છે સ્પીડમાં, કે જે તમે રિપોર્ટમાં આપણને જોવા મળે છે, આવું ક્યાંય રિઝલ્ટ મળ્યું હતું આપને?
હમ હમ ના, ક્યાંય મળ્યું નથી અત્યાર સુધી તો.
સરસ સરસ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. આપનો મોબાઈલ નંબર?
9824353823.
કોઈ કોલ કરવો હોય તો આપને?
આ નંબર પર કોલ કરી શકો છો.
સરસ સરસ, ગૌરાંગભાઈ, આપને બેસ્ટ રિઝલ્ટ મળ્યું છે. ખૂબ ખૂબ અભિનંદન. જય દ્વારકાધીશ.
Thank you.